લે, શૂઝ ખરીદવાનું વિચારો છો? તો આવો શૂઝ 36માં, જ્યાં આપના માટે અલગ અલગ પ્રકારની અનેક વેરાયટીઓવાળા શૂઝ મળશે, જેમ કે sports shoes, imported shoes, sneaker shoes, partywear shoes, loafer, મોજડી, સેન્ડલ, ફ્લિપ ફ્લોપ, ક્રોક્સ અને ચંપલની વિશાળ રેન્જ. અને હા, ચિલ્ડ્રન વેર ફૂટવેરમાં પણ ઘણી બધી વેરાયટી. સાઇઝની ઉપાધિ ન કરતા, સાઇઝમાં તો ગમે તે સાઇઝ 11-12 હોય તો પણ તમને અહીંયા મળી જશે. ચિંતા ના કરો, દર રવિવારે પણ સ્ટોર ખુલ્લો જ હોય છે. તો બસ, સુંદર ડિસ્પ્લેવાળા અને આટલા બધા મોડેલ્સથી ખીચોખીચ ભરેલો આવો મસ્ત શોરૂમ તમારી નજીક. એડ્રેસ ખાસ નોંધી લેજો: શૂઝ 36, હરિગુણ બિઝનેસ સેન્ટર, પીપળી રોડ, મહેન્દ્રનગર ચોકડી, મોરબી. નંબર છે 77788 77838.